જુઓ મિત્રો, આ છે હાવેજના હગડ. ઘણા ન જોયા હોય અને નાના નાના ગણતા હોય ને, તો હું તમને દેખાડી દઉં કેવડા હોય. જો આ આ મારી વેટ જો, આ શેડેથી આ શેડા સુધીનું છે આ વેટ. નવો આ વેટ બરાબર લાગડ. જો વેટ વેટના હગડ હોય હાવેજના. હજી બીજા બતાવો. જો અહીં રહ્યા, જો અહીં રહ્યા.
જા, આ આમથી આયલો એવો છે.
જો આ રહ્યું, આ એક વેટનું હગર છે.
આ અહીંયા છે,
જો બરાબર, આ બીજું રહ્યું, આ એક વેટનું હગર છે.
એ આમથી આવ્યું.
આ હાવેજના હગર ચાર હગર છે.
જા અહીંયા,
જો અહીંયા લાગટ હાલેલા છે. અને આ આપણે છે ભનુ બાપાની વાડી ગાયું.
અહીંયા છે. તો આ આ આ ત્રણ તો અહીંયા છે.
હવારમાં કે ગાયું બારી પાણી પીવા નથી આવતી, પણ ક્યાંથી આવે?
હા, આ આ ચાર ના ત્રણ ના આગળ તો અહીંયા ને અહીંયા છે.
ચાર આવી ગયા છે. જોવો, ચારના હગડ છે. જોવો જોવો એનો પગ જોવો અને જોવો એના હગડ કેવડા કેવડા છે. પણ એવું થાય, મોટા કૂતરાના હગડ ફાળી જાય ને તો એક દીપડું દીપડું હાવેજ છે, હાવેજ છે. હાવેજના હગડ તો કીધું બહુ મોટા હોય. એટલે આ તો શું છે, હાવ લાહુ છે ને, એટલે આપણે જોવો આ હગડ રે એના. જોવો હાલેલા લાગટ. જોવો, જો આ વ્યવસ્થિત હગડ છે, તમને દેખાડો. એક વેતનું થાય. જોવો, એક વેત થાય.
<laughs>
આમ કરો ને એટલે એક વેતમાં થોડુંક ઘટે, બાકી આમ વેતનું થાય.
હા, અરે ઈથી મોટો હજી છે હોતી.
જોવો આ છે ને મોટું, આમ જોવો આવડું છે.
હા, જા અહીંયા.
આ રહ્યા જોવો, એક વેતનું હગડ કોરામાં એક વેતનું થાય.
આ બે હગર તો નાના ના લાગે છે. હા, અને આ
હા, એટલે એવું છે. આજ આવી ગયા છે, હમણાં તો આ બાજુ છે જ.
જા અહીંયા એક હગર છે ને, એ અહીંયા બહુ જબરો છે.
હોય હોય. હાલો તે જય માતાજી.
જો.
આજ આવી ગયા છે વાડીએ અને અમારે જો ગાયું બાંધી છે, ફેક છે એટલે વાંધો ન આવે, પણ તોય એને તો ઓલું થઈ જ જાય ને બિચારીઓને. ઘૂમરા માર્યા લાગત હગડ જ છે. પછી બાબા કે ગાયું પાણી પીવા બહાર કુંડીએ નથી આવતી, પણ એ પછી મોથામું પાડી જાય, થોડી કુંડી આવે. જોવો અંદર બાંધ્યું છે ગાવું, એટલે અહીં અત્યારે પાણી પીવા બહાર નથી આવતું, આવું છે બધું. હાલો જય માતાજી.
અત્યાર સુધી હું જ્યાં વાત કરું ત્યાં જ ત્યાં જ તમારી કમ્પ્લેટ હાઈલાઇટ કરો. મેં ત્રણ હાઈલાઇટ કરો.
કરીને કોઈને બતાવો. ફોન કરવાનો કોડિંગ હોય ને એ બદલી નાખ, નકર હું ડાયરેક્ટ ડાયરેક્ટ એટલે ફોન લાગી જ જાય. હવે એ બદલી નાખ.
દૂધ પાઈ આવતો તમારા વાળાને
સિમ ખોવાય એટલે મને ખબર પડે કે આ મને હેરાન કરવાનો.
બસ.
બસ.
હા, પાણી હોય આમાં, અંદર પાણી હોય આમાં, પાણી નીકળે ને. બસ
એમ તો દુખતું હોય ને,
બસ બસ.
દુખતું હોય ગેટો રડે એટલે એ તો
હા છે.
તોય બળે બળવાનું. આવું આગળ.
ઉપર ઉપર જ છે, બહુ વાંધો નથી એવો.
હા,
એટલામાં આને ઓછું.
ઓલી ગાને વધારે, આને ઓછું. એ મારું તું મારું.
મૂકી દે ને.
નહીં નહીં,
ના ના, હજી બાકી મૂકશે ક્યાંથી?
મૂકવી નથી.
હા, ફોન કરવો થાય તો આગળ ક્યાં જાય?
મોર ઘણે મારી તો.
ઉંદરડા ઘણી જગ્યાએ કરી નાખ્યા. આ બાજુ, ઓલી બાજુ.